સૌપ્રથમ કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લઈએ, તેમાં ટાઈપ કરીશું I khedut. તેમની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે, તે આપણે ઓપન કરી લેશું. I khedut Gujarat main dashboard આવી ગયેલ છે. I khedut 2.0 login ઉપર ક્લિક કરી લેશું. લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, તેની ઉપર ક્લિક કરી લેશું. લાભાર્થીનો પ્રકાર સિલેક્ટ કરી લઈએ. હાલ આપણે લાભાર્થીનો પ્રકાર ખેડૂત સિલેક્ટ કરી લઈએ છીએ. જિલ્લો સિલેક્ટ કરી લઈએ, તાલુકો સિલેક્ટ કરી લઈએ, ગામ સિલેક્ટ કરી લઈએ. ઘણીવાર તમે ગામ સિલેક્ટ કરશો એટલે એરર આવશે, તો એરરનું સોલ્યુશન આપણે કઈ રીતે લેવું તે આપણે લાઈવ જોશું. તમે જોઈ શકો છો એરર આવેલ છે, ઇન્ટરનેટ એરર. તેના માટે આપણે કોઈ પણ બીજું એક ગામ પહેલાં સિલેક્ટ કરીશું. ફરી પાછું આપણે જે ગામ હોય તે સિલેક્ટ કરી લેશું, એટલે તે એરર નીકળી જશે અને ખાતા નંબર સિલેક્ટ કરવા દેશે. આપણે ખાતા નંબર સિલેક્ટ કરી લઈએ. ખાતા નંબર લખીશું એટલે જેટલા ખાતેદાર હશે તે બધા નામ આવશે. આપણને એમાંથી આપણે કોઈ પણ એક નામ સિલેક્ટ કરી લેશું, કેપ્ચા એન્ટર કરી દેશું અને સાચું ઉપર ક્લિક કરી દેશું. હવે આપણે મોબાઈલ નંબર લખવાના થશે. એકવાર આપણે ફરજિયાતપણે નોંધણી કરવાની થશે, પછી આપણે લોગિન કરી શકીશું, પછી નોંધણી કરવાની જરૂરત નહીં પડે. હાલ આપણે મોબાઈલ નંબર એન્ટર કરી દઈએ છીએ અને ઓટીપી મોકલો તેમની ઉપર ક્લિક કરી દઈએ. તમારા મોબાઈલ નંબર ઓટીપી સેન્ડ થયેલ છે, તે આપણે ઓટીપી એન્ટર કરી દઈશું. તમને કોઈ પણ ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ જણાય તો મને comment કરી શકો છો. હું તમને કોમેન્ટનો પૂરતો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. જો તમને મારો video પસંદ પડે તો મારી યુટ્યુબ ચેનલ Shiv Enterpriseને સબસ્ક્રાઈબ કરી શકો છો અને લાઇક કરી શકો છો. હવે આપણે પાસવર્ડ એન્ટર કરી દઈશું. સ્ટ્રોંગ પાસવર્ડ એન્ટર કરવાનો થશે. ટોટલ 8 અંકનો પાસવર્ડ એન્ટર કરવાનો થશે. ફરી પાછો કન્ફર્મ પાસવર્ડ આપણે એન્ટર કરી દઈશું અને આપણે કેપ્ચા લખવાનું થશે. 8 + 2 એટલે 10. આગળ વધુ ઉપર ક્લિક કરી દઈએ. હવે આપણે જે રજીસ્ટર થઈ ગયેલ છે, રજિસ્ટર મોબાઈલ નંબર આપણે લખવાનો થશે અને પાસવર્ડ લખવાનો થશે. તમે પાસવર્ડથી અથવા ઓટીપીથી પણ લોગિન થઈ શકો છો. અને જે બાજુમાં કેપ્ચા દર્શાવેલ છે તે કેપ્ચા આપણે ટોટલ સરવાળો કરીને લખવાના થશે.
લોગિન ઉપર ક્લિક કરી દેશું. કેપ્ચા ખોટો છે, કારણ કે સાઇટ પ્રોબ્લેમના કારણથી ઘણી વખત પ્રોબ્લેમ આવે છે. ફરી પાછા આપણે ટ્રાય કરશું એટલે લોગિન થઈ જશે. જોઈ શકો છો તમે, લોગિન થઈ ગયેલ છે. હવે કઈ કઈ યોજનામાં અરજી ચાલુ છે તે તમે દર્શાવશે. હાલ આપણે ટ્રેક્ટર ટેલરની અરજી કરીએ છીએ. અરજી ઉપર ક્લિક કરો, ક્લિક કરી દઈએ. એકવાર તમે ડિક્લેરેશન બધી સૂચના જે છે તે વાંચી લેજો. આગળ વધો માટે આપણે ક્લિક કરી દઈએ છીએ. જે આપણે આગળ નામ લખેલું હતું તે નામ ઓટોમેટિક આવી જશે. આપણે સરનામું એન્ટર કરી દઈએ. આધાર કાર્ડ મુજબ આપણે સરનામું લખવાનું થશે. જિલ્લો, તાલુકો, ગામ બધી વસ્તુ ઓટોમેટિક આવી જશે. આપણે પિનકોડ નંબર એક ફરજિયાત નથી, છતાં પણ એન્ટર કરી દઈએ છીએ. લિંગ સિલેક્ટ કરી લઈએ, સ્ત્રી છે કે પુરુષ. આપણે કેટેગરી સિલેક્ટ કરવાનું થશે. તમે દિવ્યાંગ છો કે કેમ તે લખવાનું થશે. આપણે ખેડૂતનો પ્રકાર સિલેક્ટ કરવાનો થશે, તે 7 12માંથી આપણે જોઈને આપણે સિલેક્ટ કરવાનું થશે. તમે સહકારી મંડળીના સભ્ય છો કે નહીં, તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો કે નહીં, તે બધી વસ્તુ આપણે સિલેક્ટ કરવાની થશે. તમે દૂધ સહકારી મંડળીના સભ્ય છો કે નહીં, જો તમે ના આપશો તો તમને કાંઈ લખવા દેશે નહીં, અને આ કરશો તો બધી ડિટેલ તમારે ફિલઅપ કરવાની થશે. હવે આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરી દઈએ. સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. હવે આપણે અરજી બીજા સ્ટેપમાં આવી ગયેલ છે. આપણે બેંકની વિગત લખવાની થશે. આપણે આઈએફએસસી કોડ એન્ટર કરી દઈએ છીએ. હવે તમારે તમે જોઈ શકો છો, ડોક્યુમેન્ટમાં તમારે ફર્સ્ટ આધાર કાર્ડ જોશે, બીજી બેંકની પાસબુક જોશે, ત્રીજું 7/12/8ના દાખલા જોશે. અને જો તમે જે જે અરજી કરો છો તેમનું તમારે બિલની જરૂરત પડશે, પણ હાલ આપણે બિલ અપલોડ કરવાનું થતું નથી. લાસ્ટમાં આપણે જ્યારે તમારી અરજી પાસ થશે ત્યારે તમારે બિલની જરૂરત પડશે. આપણે બેંકની બધી વિગત એન્ટર કરી દઈએ છીએ. બેંક ખાતા નંબર આપણે લખી નાખીએ છીએ. અરજદારનું બેંક મુજબ જ નામ લખવાનું થશે અને સરનામું પણ બેંક મુજબ જ લખવાનું થશે. સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈએ. હવે આપણે ત્રીજી વિગત જમીનની વિગત આવશે. જે આપણે અગાઉ ખાતામાં આપેલા હતા તે મુજબનું બધી ડિટેલ તમારે ઓટોમેટિક આવી જશે. આપણે સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું થશે. આપણે દસ્તાવેજ છે તે આપણે અપલોડ કરવાના થાય છે. જે આપણે આગળ જોયું, આધાર કાર્ડ, બેંકની પાસબુક અને 7/12/8. દસ્તાવેજમાં પ્રકાર સિલેક્ટ કરવાનો થશે. તેમાં આપણે 7/12/8ની નકલ છે, આધાર કાર્ડ છે, આવકનો દાખલો છે, જાતિનું પ્રમાણપત્ર છે, બધી જે ખરીદી બિલ છે, બધા ડોક્યુમેન્ટ તમારે દર્શાવશે. જે તમારે લાગુ પડતા હોય તે બધા ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના થશે.
કારણ કે ખેતીવાડીની અને બાગાયતી યોજનાઓ જે બધી સાથે બધી યોજના ચાલુ થયેલ છે, એટલે અલગ અલગ બધાના ડોક્યુમેન્ટ હશે તે દેખાડશે. તમને જે લાગુ પડતે તે તમે ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી અને અપલોડ કરવાના થશે. 7/12/8 છે તે નકલ સિલેક્ટ કરેલ છે, એટલે આપણે 7/12/8 અપલોડ કરવાનું થશે અને તેમનું વર્ણન લખવાનું થશે. સાચું તેમને પર ક્લિક કરી દેશું. Data save successfully. ફરી પાછું આપણે એડ ઉપર ક્લિક કરીશું. જે બીજું દસ્તાવેજ અપલોડ કરવાનું તે આપણે સિલેક્ટ કરી લઈએ. હાલ આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરીએ છીએ. તેમાં આગળ અને પાછળ બંનેનો ફોટો જે તે અપલોડ કરવાનો થશે. ડોક્યુમેન્ટ તમારે ભૂલથી પણ બીજાના સિલેક્ટ ના થઈ જાય એ ખાસ ધ્યાન રાખવું. તમને કોઈ ફોર્મેટ ફરજિયાત આપેલ નથી કે જેપીજી કે પીડીએફ એવું કાંઈ નથી. તમે જે ફોર્મેટ અપલોડ કરવું તે તમે કરી શકો છો. આપણે આધાર કાર્ડ અપલોડ કરી દીધું, સાચું ઉપર ક્લિક કરી દીધું છે. આપણે હાલ તમે જોઈ શકો છો દસ્તાવેજમાં તમને આધાર કાર્ડ દેખાડશે. તમે આંખનું નિશાન દર્શાવેલ છે એક્શન નીચે, તેનું તમે જોઈ પણ શકો છો. આપણે બેંકની પાસબુક છે કે ચેકબુક, બેમાંથી કોઈ પણ એક વસ્તુ આપણે અપલોડ કરવાનું થશે. આપણે વર્ણન કરવાનું થશે અને જો તમારે જોવું હોય તો તમે જોવું ઉપર ક્લિક કરશો એટલે તમને દેખાડી પણ દેશે. સાચું ઉપર ક્લિક કરી દઈએ છીએ. Data save successfully. તમે સેવ એન્ડ ડ્રાફ્ટ પણ કરી શકો છો અને સબમિટ પણ કરી શકો છો. સાઇટ પ્રોબ્લેમના કારણે તમે સબમિટ હાલ નથી કરી શકતા, એટલે આપણે ડ્રાફ્ટમાં જઈ જઈશું અને પછી આપણે સબમિટ કરી દઈશું. તમે જોઈ શકો છો સબમિટ થઈ ગયેલ છે, પ્રિન્ટ પણ આવી ગયેલ છે. આ ફોર્મમાં તે તમારે અરજદારની સહી કરવાની થશે અને જો સંયુક્ત ના કિસ્સામાં તમારે સંયુક્ત હોય છે તેમની બધી ડિટેલ આપણે ફિલઅપ કરવાની થશે. એક ખાસ નોંધ તમને દર્શાવેલ છે, આપના દ્વારા કરાયેલા અરજીની પ્રિન્ટ લઈ આપની પાસે જ રાખવાની રહેશે. અરજી અન્વયે ખરીદી કરવા માટેની પૂર્વ મંજૂરી આપવામાં આવે ત્યારે તમારે અરજી છે તે લઈ જવાની થશે. ત્યારે આ બધી જે ડોક્યુમેન્ટ છે તે સાથે તમારે પણ લઈ જવાના થશે.
અને કોઈ પણ બે સાક્ષી હોય છે તેમની તમારે સહી કરવાની થશે અને ગ્રામ સેવકનું પણ નિવેદન આ અરજીમાં લેવામાં આવશે.